ગુજરાતમાં નૉન-TP આઉટ-ગ્રોથ વિસ્તારમાં વિકાસ પરવાનગી મામલે ચોક્કસ લોકોને ફાયદો કરાવવાના ષડયંત્રની તપાસની કોંગ્રેસની માંગ. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં નવા આઉટગ્રોથ નોન-TP વિસ્તારમાં વિકાસ પરવાનગી અંગે લેવાયેલા અચાનક નિર્ણયથી રાજ્યભરમાં ગંભીર ચર્ચા અને અસંતોષ ઊભો થયો હોવાનો આક્ષેપ પ્રદેશ કોંગ્રેસે કર્યો છે. માત્ર 17 દિવસની અંદર લેવાયેલા અને અમલમાં મુકાયેલા આ નિર્ણયથી ચોક્કસ બિલ્ડરો, ડેવલપરો અને જમીન ધારકોને કરોડો રૂપિયાનો સીધો લાભ થયો હોવાની શંકા કોંગ્રેસે વ્યક્ત કરી છે. પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી સંદીપ માંગરોલા દ્વારા રાજ્ય સરકાર સમક્ષ સ્વતંત્ર અને નિષ્પક્ષ તપાસ કરવાની માંગ સાથે મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરાઈ છે, જેમાં માંગરોલાએ જણાવ્યું કે આ નિર્ણય નીતિગત પારદર્શિતાના સિદ્ધાંતોના વિરોધમાં છે, સંવિધાનની કલમ 14 મુજબ સમાનતાના અધિકારનું ઉલ્લંઘન કરે છે અને કુદરતી ન્યાયના સિદ્ધાંતોને સંપૂર્ણપણે અવગણે છે. નિર્ણય પછી ભલે પાછો ખેંચવામાં આવ્યો હોય, પરંતુ મધ્યમવર્તી સમયગાળામાં જેમને લાભ મળ્યો છે તેમની ભૂમિકા અને નિર્ણય પાછળ કાર્યરત અધિકારીઓની જવાબદારી નક્કી થવી આવશ્યક છે. જેમાં સમગ્ર મામલે ઉચ્ચ સ્તરીય તપાસ કમિટી રચી કડક કાર્યવાહીની માંગ કરાઈ છે.